રાજકોટ ગ્રામ્ય પોલીસનો મોટો સપાટો ઓપરેશન મ્યુલ હન્ટમાં ચારસો કરોડના સાયબર ફ્રોડનો પર્દાફાશ રાજકોટ સાયબર ગુનેગારો સામે લાલાંક કરતા રાજકોટ ગ્રામ્ય પોલીસને મોટી સફળતા સાંભળી છે ઓપરેશનલ મ્યુલ હન્ટ અંતર્ગત પોલીસે દેશવ્યાપી પ્રસરેલા અંદાજે ચારસો કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે આ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે મુખ્ય સૂત્રધાર સહિત અન્ય ચાર આરોપીઓને ઝડપી પાડવા ચક્ર ગતિમાન કરે છે માર્કેટિંગ યાર્ડની પેઢીઓનો થતો હતો દુરુપયોગ પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે આરોપીઓ ટેક્સમાં મળતી રાહતનો ગેરફાયદો ઉઠાવવા માટે માર્કેટિંગ યાર્ડની એગ્રીકલ્ચર પેઢીઓનો ઉપયોગ કરતા હતા ખેતીલક્ષી વ્યવહારોમાં ટેક્સ મુક્તિ મળતી હોવાથી કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શનની જાણ સરકારી વિભાગોને થતી નહોતી આ રીતે તેઓ આસાનીથી રોકડ ઉપાડ

માથાઉના નામ અને અન્ય ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે અહેવાલ જયંતિ બેઠક કર ન્યૂઝ ગુજરાતી માનનીય ડેપ્યુટી સાહેબને પ્રેરણાથી આપણા ગુજરાત રાજ્યમાં ઓપરેશન વ્યુઅલ અકાઉન્ટ ફંડ શરૂ કરવામાં આવ્યો એના ભાગરૂપે માનનીય ડીજીપી સર આઈજીપી સરના માર્ગદર્શનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની સાયબર સેલ દ્વારા એક એક સારો મ્યુલ અકાઉન્ટ્સનો કેસ કરવામાં આવ્યો છે એમાં

આ જયભાઈ પાસે છે એકાઉન્ટ છે એની એક સોમ એન્ટરપ્રાઇઝ છે અને એક જોબ ટ્રેડિંગ છે આ બંને ફર્મના નામ ઉપર છે એટલા એકાઉન્ટ છે આ તમામ એકાઉન્ટ છેલ્લા ડેઢ વર્ષમાં એકસો અઠાણું કરોડ ટ્રાન્ઝેક્શન થયો હતો પછી બીજા અને તપાસ કરતા આનો એક બીજો ઓર સહ આરોપી તરીકે મનીષ છગનભાઈ કામાણી છે એના પણ એવા જ એકાઉન્ટ છે જેમાં ટોટલ એકસો કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા ત્રીજો પ્રવીણસિંહ ભૂપતભાઈ પરમાર એના અકાઉન્ટમાં તેત્રીસ કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મળ્યા એ ત્રણ મેળા હોલ્ડર્સ છે એ લોકો જો ફ્રોડનો અમાઉન્ટ છે એને એને પોતાના લેતા અને અહીંયાથી કેશ કરીને એક લાખ રૂપિયા ઉપર એમને બેસો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા આમાં આ ત્રણો ત્રણે માણસો જો અકાઉન્ટ હોલ્ડર્સ છે એની સિવાય એક ઋષિત તુલસીભાઈ રૈયાણી છે ઓ ગોંડલનો રહેવાસી છે ઓ જો લોકો સાયબર ફ્રોડ કરે છે એની વચ્ચે બેંકમાં અકાઉન્ટ ખોલાવવાનું કામ અને અકાઉન્ટ પ્રોવાઈડ કરાવવાનું એ મીડિયેટરનું કામ કરે છે અને એક મુસ્ત એને રાશિ મળે છે એના સિવાય મહેન્દ્રસિંહ કલ્યાણસિંહ જાડેજા મયુરસિંહ મહીપતસિંહ વાઘેલા

ટોટલ જો અમાઉન્ટ છે કરોડ જેટલો અમાઉન્ટ છે છે આ કન્ફર્મ થયો જેમાંથી જો આપનોસો ત્રીસ માટેની હેલ્પલાઇન નંબર છે એમાં એકસો ત્રીસ જેટલી કમ્પ્લેન્ટ આ અકાઉન્ટના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન્ટ્સ આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યોની છે તો આ અકાઉન્ટની તમામની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનું રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે બીજો એ તમામ આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસી નો અકાઉન્ટ એપીએમસી સાથે લિંક કરાયો કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી જો જો છે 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 એમાં આ લિબર્ટી ટ્રેડિંગના માર્કેટના કે આમાં જરૂર રહેતી નથી એના આપની ટેક્સેશન એજન્સીઓ એની નજરમાં આવતા નથી તો એના માટે લોકો એકાઉન્ટને પ્રસ આપતા હતા આમાં હાલ છે આરોપીઓ જે મનસુખભાઈ નાદપરા રોચિત તુલસીભાઈ રેયાણી મનીષ છગનભાઈ કવાણી

અને એની તપાસ અમારા સાયબર સેલ ના પીઆઈ શ્રી રવિ ગોધમ કરી રહ્યા છીએ પાસેથી માહિતી માંગવામાં આવી રહી છે અને તમામ નું ચાલુ છે રાજ્યમાં ખાતા ખોલતા હતા અન્ય ખાતા ખોલતા હતા અકાઉન્ટ એ લોકો આપણા રાજકોટમાં ખોલતા હતા

માહિતી લેવાની ચાલુ છે અને વેરીફાઈ કરવાનું ચાલુ છે આમાં કોઈ પણ જગ્યા કોઈ પણ માણસની સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં પછી આ લોકો જો કઈ રીતે આપણે લોકો જેટલા આ કેસમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે આ લોકો નો મેઇન કામ સાયબર ફ્રોડ થયા પછી જો અમાઉન્ટ આવે છે એ અમાઉન્ટને અકાઉન્ટમાં રાખવાનું અને અન ટ્રાન્ઝેક્શન કરીને બીજા અકાઉન્ટમાં મોકલવાનું કે અહીંયા કેશ વિડ્રો કરીને અહીંયા થી બીજા શહેરમાં આંગળીયા મારફતે મોકલવાનું

ગોંડલ બે મોટા માર્કેટિંગ યાર્ડ છે ઘણી બધી પેઢીઓ પણ આવેલી છે અને આમાં એમો મુખ્ય એ છે તો હવે માર્કેટિંગ યાર્ડ ની અંદર કોઈ તપાસ કરે છે કારણ કે જસદણ રાજકોટ ગોંડલ બધા યાર્ડ મોટા છે આમાં સાયબર ફ્રોડના ગુનાઓમાં એપીએમસી ના જો એકાઉન્ટ છે એનો યુઝ થયો છે તો એક વખત અમે એપીએમસી ના પદાધિકારીઓ સાથે એના બાબતમાં મીટિંગ પણ કરવાના છે અને એના વિષયમાં કે આ શું લૂપહોલ છે આપણા સિસ્ટમમાં એના વિષયમાં અમે વાત કરીને એના પછી જ આપણે સુંદર વ્યક્તિને